અરે પણ એવું કીધું કે મારે ખાવી છે તો હું ખવડાવું ને અને પકોડીવાળો વાળો ઊભો છે એટલે મને ખબર પડી જાય તારે ખાવી છે ત્યાં કેટલા બધા ઊભા હતા ચોરાફરી વાળો હતો દાબેલી વાળો હતો આઈસ્ક્રીમ વાળો હતો પકોડીવાળો હતો જાત જાતની લારીઓ હતી પણ તમારે જાતે સમજવું પડે કે મેં એકલા પકોડી વાળાનું જ કેમ કીધું બીજા બધાનું તો મેં કઈ ના કીધું અરે મને એમ કાયમ તું ખાય છે એટલે તું એમ કેતી કે પકોડી વાળો ઊભો છે ભાઈ મને એવું લાગ્યું

તો પકોડી મૂકીને વેલણ ત્યાં ગોદો માર દે અને ખાવી પડશે મારે કઈ ખાવી નહીં તમે લઈને આવો તોય મૂકી ના ખાઉ ના તો છોતરા પાડી દો હું ખાવાની જ નહીં તમે લાવો જ્યાં મૂક્યો ત્યાં મૂકી દોજો પણ હું નહીં ખાઉ બસ અરે ના તો શું ખાઉ આ એક જોવાઈ જશે હેડો